નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં સો વર્ષ પછી શનિદેવ સોના ના પગે ચાલશે મિથુન રાશિ વિશે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી શનિદેવ સોના ના પગે ચાલવાના છે જેના કારણે મિથુન રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે મિત્રો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે અને માર્ચ મહિના માં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ લોખંડના પગ સાથે મિથુન રાશિમાં સોનાના પગ સાથે મિથુન રાશિમાં પ્રવેશ કરશે જેનાથી આ રાશિઓને ઘણા ફાયદા થશે અને તમને અનેક પ્રકારની સમસ્યા ઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિના સોનાના પગનો સંબંધ સારો માનવામાં આવે છે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિના ચાર પગ છે પહેલો સોનું બીજો ચાંદી ત્રીજો લોખંડ અને ચોથો તાંબુ મિત્રો શનિની સ્થિતિ અનુસાર ચારેય પગનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડે છે તો મિથુન રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો મિથુન રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે તેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં ઓગણત્રીસ વર્ષ લાગે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માં શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરવાના છે મિત્રો શનિનું મીન રાશિ પ્રવેશ કરતાની સાથે જ મિથુન રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે શનિ બારમાં આઠમા અને ચોથા ભાગમાં પ્રવેશ કરે છે ત્યાર શાન સોનાના પગથી પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણો આનંદ અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે એક એક કુંભ રાશિ છોડીને સોનાના પગથી મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે પરંતુ મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા પરિણામ આપનારા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખવું જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરવી જોઈએ અને વિડિયોને લાઇક કરવો જોઈએ તો મિત્રો ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે સો વર્ષ પછી મિથુન રાશિના લોકો વિશ્વને નવી વિચારધારા અને સર્જનાત્મક ઉકેલો આપવા માટે જાણવામાં આવશે આ રાશિના લોકોમાં રહેલી ચપરતા બુદ્ધિપ્રિયતા અને દ્રષ્ટિએ તેમને વૈજ્ઞાનિક તત્વચિંતક અને સંશોધક બનવામાં મદદ કરશે તેમની વિચાર ધારા માત્ર એક ચોક્કસ ક્ષેત્રમાં મર્યાદિત નહીં રહે પરંતુ વિજ્ઞાન ટેકનોલોજી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મેડિસિન અને માનવતા માટે મોટા ફેરફારો લાવશે મિથુન રાશિના લોકોની સૌથી મોટી વિશેષતા તેમની ક્ષમતા અને વિવિધ વિષયોની સનશક્તિ છે તેઓ તર્ક અને પ્રયોગશીલતા સાથે દરેક મુશ્કેલીને ઉકેલશે આ અવધિમાં મિથુન રાશિના લોકોએ એવા અવિસ્મરણીય ફોર્મ્યુલા શોધી કાઢ્યા હશે જે માનવ જીવનની અવધિ વધારવા અને તમામ પ્રકારની બીમારીઓને કાયમી દૂર કરવા માટે ઉપયોગી સાબિત થશે તેમની વિચારશક્તિ માત્ર શૈક્ષણિક ક્ષેત્રમાં જ નહીં પરંતુ માનવ સંબંધોને મજબૂત કરવા માટે પણ ઉપયોગમાં લેવાશે મિથુન રાશિના લોકો આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ સ્થાપન અને વૈશ્વિક સહકાર માટે પ્રેરક બનશે તેઓ માનવ સમાજ માટે એવા યોગદાન આપશે જે આજે અફવા સમાન લાગે છે પરંતુ સો વર્ષ પછી હકીકત બનીને સાબિત થશે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ 2025 ના રોજ કુંભ રાશિ છોડીને ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે સોનાના પગ ધારણ કરશે આ સમયે તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે શનિદેવની સાતીની અસર હોવા છતાં શનિદેવ તમને શુભ પરિણામો આપશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સો વર્ષ પછી શનિદેવ સોનાના પગે ચાલશે જે આકાશમાં એક અત્યંત દુર્લભ યોગ બનશે આ યોગનો મિથુન રાશિ પર વિશેષ પ્રભાવ જોવા મળશે શનિદેવ કર્મ શિસ્ત અને ન્યાયના ગ્રહ ગણાય છે અને તેઓ જ્યારે સોનાના પગે ચાલે છે ત્યારે તે એ સંકેત આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મોને પૂરી ગભરાટ અને જવાબદારીથી નિભાવવાની જરૂર છે મિથુન રાશિ માટે આ સમય પડકારજનક તો હશે પરંતુ સફળતાના દરવાજા ખોલનારો સાબિત થઈ શકે છે મિત્રો તમને શનિદેવના આશીર્વાદ મળશે શનિદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો જશે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો અને તમને જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાંથી લાભ મળશે મિત્રો શનિદેવ મિથુન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કર્મફદાતા શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે જેથી તમારા ખચો પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીંતર અનિયંત્રિત ખર્ચાઓ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ તારીખ પછી તમને વિદેશથી પણ સારા પૈસા મળવાની શક્યતા છે જો તમે કોઈ વિદેશના કામમાં રોકાયેલા છો તો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમને સારા પરિણામ મળવાના યોગ બની રહ્યા છે જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવ તમને નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામો આપી રહ્યા છે નંબર બે મિથુન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે એક શૂન્ય શૂન્ય વર્ષ પછી મિથુન રાશિના લોકો દુનિયાના સૌથી સફળ ઉદ્યોગપતિ રોકાણકાર અને આર્થિક વિચારક બની જશે તેમની શ્રેષ્ઠ વ્યાપારી સમજશક્તિ તેમને નવા બજારો શોધવામાં અને નવી અર્થવ્યવસ્થાઓ ઊભી કરવામાં સહાય કરશે આ રાશિના લોકો મનોવૈજ્ઞાનિક રીતે લોકોની જરૂરિયાતોને જાણી તેમને યોગ્ય ઉકેલો આપતા હશે જેના કારણે તેઓ મોટા ઉદ્યોગોમાં નેતૃત્વ કરશે મિથુન રાશિના લોકોની આર્થિક કૌશલ્યતા ના કારણે તેઓ ઘણા દેશોના અર્થતંત્રના મુખ્ય ભાગ બની જશે તેઓ ફક્ત પૈસા કમાવશે નહીં પરંતુ સમાજને વધુ ન્યાયી અને ધનિક બનાવવાના માર્ગ પર લઈ જશે મિથુન રાશિના ઉદ્યોગપતિઓ એવા પ્રયાસો કરશે કે જેનાથી નાના વ્યવસાયિકો અને ઉપક્રમે પણ સફળ થઈ શકે સો વર્ષ પછી મિથુન રાશિના લોકો દુનિયાના સૌથી સફળ ઉદ્યોગપતિ રોકાણકાર અને આર્થિક વિચારક બની જશે તેમની શ્રેષ્ઠ વ્યાપારી સમજશક્તિ તેમને નવા બજારો શોધવામાં અને નવી અર્થવ્યવસ્થાઓ ઊભી કરવામાં સહાય કરશે આ રાશિના લોકો મનોવૈજ્ઞાનિક રીતે લોકોની જરૂરિયાતોને જાણી તેમને યોગ્ય ઉકેલો આપતા હશે જેના કારણે તેઓ મોટા ઉદ્યોગોમાં નેતૃત્વ કરશે મિથુન રાશિના લોકોની આર્થિક કૌશલ્યતાના કારણે તેઓ ઘણા દેશોના અર્થતંત્રના મુખ્ય ભાગ બની જશે તેઓ ફક્ત પૈસા કમાવશે નહીં પરંતુ સમાજને વધુ ન્યાયી અને ધનિક બનાવવાના માર્ગ પર લઈ જશે મિથુન રાશિના ઉદ્યોગપતિ ઓ એવા પ્રયાસો કરશે કે જેનાથી નાના વ્યવસાયિકો અને ઉપક્રમે પણ સફળ થઈ શકે ત્યારે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલી ઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થઈ જશે આ સમય કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે શનિદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી પણ મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગનમાં કેરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા કરેલા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે તમે તમારી પસંદગી મુજબ લગ્ન કરી શકશો મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા આ ગોચરના પ્રભાવથી મિથુન રાશિના જાતકોને પોતાના કર્તવ્યપાલન માટે સખત મહેનત કરવી પડશે પરંતુ તે મહેનતનો મીઠો ફળ મળવાની પૂરી સંભાવના છે આ સમયગાળામાં જૂના કાર્યોના પરિણામો સામે આવશે જે સંભવત જીવનમાં સ્થિરતા અને સુધારાને પ્રોત્સાહન આપશે આ ગોચર વર્તમાન અને ભવિષ્ય માટે ગૌરવપૂર્ણ મૂલ્ય ધરાવતો છે નંબર ત્રણ મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે દેવગુરુ ગુરુની રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયે મિથુન રાશિના લોકોનું લગ્ન જીવન અદભુત રહેશે મિથુન રાશિના લોકોમાં રહેલી ચપળતા અને વિચારશક્તિ તેમને આધ્યાત્મિક ક્ષેત્રમાં આગવો બનાવશે સો વર્ષ પછી આ રાશિના લોકો માનવજાતના સૌથી મોટા ધ્યાનગુરુ મેન્ટર અને જીવનકલાના માર્ગદર્શક તરીકે ઓળખાશે તેઓ પોતાની કુશળતાથી દુનિયાના લોકોમાં શાંતિ અને સુખ પ્રસાર કરશે તેમની આ ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિ માત્ર મારો મારો સુધી મર્યાદિત નહીં રહે તેઓ સંપૂર્ણ માનવજાત માટે એવી પદ્ધતિઓ શોધી કાઢશે જેનાથી લોકોએ પોતાના જીવનમાં શાંતિ અને સંતોષ પ્રાપ્ત થાય મિથુન રાશિના લોકો એ ઉંદલીયા ધ્યાન પ્રાણાયામ અને મેડિટેશનની એવી નવી પદ્ધતિઓ વિકસાવશે કે જે માત્ર વ્યક્તિગત નહીં સામૂહિક સ્તરે પરિવર્તન લાવશે તેમની માનસિક શક્તિ તેમને આવા મકસદો માટે કાર્યરત રાખશે જેમાં માનવજાતનો દરેક વ્યક્તિ પોતાનું શ્રેષ્ઠ વર્ઝન બનવા માટે પ્રોત્સાહિત થશે તેઓ આધ્યાત્મિક વિજ્ઞાન અને ટેકનોલોજીના સમન્વયથી વૈશ્વિક પરિવર્તન લાવશે મિત્રો આ સમય પરિણિત લોકો માટે સારો રહેશે શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવન સાથી સાથે એક અદ્ભુત જીવનનો આનંદ માણી શકશો તમે પ્રવાસ પર જઈ શકો છો અને તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે તમને જણાવી દઈએ કે આ સમય તમારા અને તમારા પરિવાર માટે ખુશીઓ લાવશે તમારી મનોકામના પૂર્ણ થશે તમને બાળકના જન્મના ખુશખબર મળી શકે છે ઉપરાંત મિત્રો ઓગણત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે તેથી થોડો સમય પડકારજનક રહેશે પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તમારે એનું ધ્યાન રાખવું જોઈએ તેથી તમારે થોડું સાવચેત રહેવું જોઈએ આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો જેનાથી તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે મિત્રો ઓગણત્રીસ માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન સાથે વધુ સારું થઈ જશે ખાસ કરીને વ્યાવસાયિક ક્ષેત્રે મિથુન રાશિના લોકો માટે આ સમય કેરિયર ગાળવાનો સોનેરી સમય છે જેમાં મહેનત સાથે સાથે ધૈર્ય અને શિસ્ત જાળવવી અત્યંત મહત્વપૂર્ણ રહેશે સાથે જ આ સમય દરમિયાન તે લોકો માટે જાગૃતિનો દોર લાવે છે જે જીવનમાં નવી શરૂઆત કરવા માંગે છે શનિદેવના આ પ્રભાવથી માત્ર ચિંતા અને ધૈર્યની પરીક્ષા નહીં પરંતુ આધ્યાત્મિક વિકાસ અને જીવનના સાચા મકસદને સમજીને આગળ વધવાનો મોકા મળશે આ ખાસ ગોચર માત્ર શારીરિક મહેનત પર જ નહીં પરંતુ લાગણીશીલ અને માનસિક શાંતિ માટે પણ ધ્યાન આપવાનું સૂચન કરે છે આ સમયગાળામાં યોગ ધ્યાન અને આત્મમંથન જેવા કર્મ જીવનમાં નવા પ્રકાશ લાવશે મિત્રો તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર પામ્યા રહે અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આપનો મિત્રો